શ્રી કૃષ્ણ હોસ્પિટલ કરમસદ ખાતે સવિતાબેન એચ પટેલ મધર કેર એન્ડ ચાઇલ્ડ કેરનું ઉદ્ઘાટન ચારુતર આરોગ્ય મંડળના ટ્રસ્ટી ડૉક્ટર અમૃતાબેન પટેલના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે સ્વ ડૉક્ટર એચ.એમ. પટેલના પુત્રી નિશા દા કુન્હા, ભાઈકાકા યુનિવર્સિટીના પ્રેસિડન્ટ અને ચારુતર આરોગ્ય મંડળના ચેરમેન શ્રી અતુલભાઈ પટેલ, મંડળના માનદ મંત્રી શ્રી જાગૃતભાઈ ભટ્ટ, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડૉક્ટર હરીશ દેસાઈ, શ્રી કૃષ્ણ હોસ્પિટલના મેડિકલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર જીતેશભાઈ દેસાઈ, પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર હિમાંશુ પંડ્યા તથા યુનિવર્સિટીના સંચાલિત ઇન્સ્ટિટ્યૂટ પ્રિન્સિપાલ અને એનડીડીબીના ચેરમેન શ્રી મિનેશભાઈ શાહ તેમજ મંડળના ટ્રસ્ટીઓ, સવિતાબેન હીરુભાઈ પટેલ મેમોરિયલ ફાઉન્ડેશનના સભ્યો, ડૉક્ટર્સ તેમજ સ્ટાફ હાજર રહ્યા હતા.
કે I'm able to see something which is dedicated to my mother. કેમ કે જેમ I think જ્યારે અમે નાના હોઈએ ત્યારે મા બાપનું ઓછું યાદ, ઓછું કેર કરવાનું, પણ જ્યારે આ ઉંમરે પહોંચીએ ત્યારે અમે સમજીએ છીએ કે આપણા મા બાપ એ કેટલું અમારા માટે કર્યું, એન્ડ પર્ટિક્યુલરલી મધર, કેમ કે મધર ક્વાયટલી જીવે છે, ક્વાયટલી સફર્સ એવરીથિંગ. એન્ડ આપણા ફેમિલીમાં એક બેન પ્રીમેચ્યોર એમનો જન્મ થયો અને વર્લ્ડ વોર જર્મનીમાં થયું અને 2 પાઉન્ડની બેબી હતી, and it's only because of facilities like this that she was able to live. એટલે I'm very happy to see so much progress here in this section, and I wish them all success. Thank you.
સવિતાબેન એચ પટેલ નારી અને ચાઇલ્ડ વેલફેર ડિપાર્ટમેન્ટનું જે આપણે ઉદ્ઘાટન કરીએ છીએ, એમાં અમૃતાબેન અને એમની આ બેન નિશાબેનનો બહુ મોટો ફાળો રહ્યો છે અને અમને બી સંતોષ છે કે આજે એમણે જે આ ડિપાર્ટમેન્ટની વિઝિટ કરી તો જે રીતે આપણે બધી સર્વિસીસ પ્રોવાઈડ કરી રહ્યા છે, દાખલા તરીકે એનઆઈસીયુ, પીઆઈસીયુ, કે જેને લીધે અંડરબોર્ન જે બાળકો જન્મે છે, જેનું પોષણ બરાબર નથી થયું હતું, તો એમને બી પોતાને પ્રોપર કરવામાં આ સેન્ટરની ઘણી મદદ થશે. એટલે ચારોતર આરોગ્ય મંડળ તરફથી અમૃતાબેન, જે આપણા ટ્રસ્ટી બી છે, ને નિશાબેન એમના બહેનનો હું ઘણો હાર્દિક આભાર માનું છું.